સામે આવી ગયા છે ડાકોરના પ્રખ્યાત બાપાલાલ ગોમતી ઘાટ ગોટાવાળા. તો જઈએ છીએ અને ગોટાના શું ભાવ છે આપણે પૂછ્યા. ટ્રાફિક તમે જોઈ શકો તો કેટલો ટ્રાફિક છે. આ સામે છે મંદિર, દર્શન કરી શકો છો શ્રી રણછોડરાયજીનું મંદિર, અને એની એક્ઝેક્ટ આ સામે જ તમે પવિત્ર ગોમતીજીના દર્શન કરી શકો છો. તો અહીંયા તમને ફાઇનલી આપણે દર્શન કમ્પ્લીટ થઈ ગયા છે. મેં તમને પણ દર્શન કરાવ્યા. છેટ લગી વિડીયો શૂટિંગ અલાઉડ હતું એટલે તમને વિડીયો શૂટિંગ કર્યું. તો હવે જઈએ છીએ આપણે ગોમતીજીએ, ગોમતીજી દર્શન કરીશું અને પછી અહીંયા બોડા ભગતનું જે મકાન હતું ત્યાં પણ જશું આપણે. વિડીયો મોટો થશે તો બે પાર્ટમાં કન્વર્ટ કરી દઈશ, અને જો નાનો હશે તો આ જ પાર્ટમાં આપણે કન્ટિન્યુ રાખશું. તો પહોંચી ગયા છીએ પાછા આપણે બહાર. ચપ્પલ મારા મેં હા આગળ ઉતારેલા હતા, તો ત્યાં જઈને ચપ્પલ લેવા જવું પડશે અને પછી આપણે જશું ગોમતીજીએ. એક્ઝેક્ટ મંદિરની થોડાક જ આગળ આવશો તો પાછળ તમને ગોમતીજીના દર્શન થશે. તો ત્યાં જઈએ છીએ આપણે અને ત્યાંથી પછી અમારો વિડીયો છે એ હું જે ગોટા જે ફેમસ ગોટા મળે છે એ ગોટા ખાઈને અમારો વિડીયો તો 3થી 4 પાર્ટમાં કન્વર્ટ કરીશ. તો નાનો બનશે તો 1થી 2 પાર્ટમાં વિડીયોને હું કન્વર્ટ કરીશ, તો એ પણ તમે જોઈ શકશો. તો ફાઇનલી હવે આપણે આવી ગયા છીએ ગોમતીના તટે. ચપ્પલ છે મેં મારા હજી નથી પહેર્યા, કારણ કે ચપ્પલ ત્યાં મંદિર પાસે જ છે, તો ત્યાં જશું તો બહુ લેટ થઈ જશે, એટલે પહેલાં અત્યારે હું ફાઇનલી પાછો આવી ગયો છું ગોમતીજીએ. આ સામે છે મંદિર, દર્શન કરી શકો છો શ્રી રણછોડરાયજીનું મંદિર, અને એની એક્ઝેક્ટ આ સામે જ તમે પવિત્ર ગોમતીજીના દર્શન કરી શકો છો. તો અહીંયા તમને હું દર્શન કરાવું છું પવિત્ર ગોમતીજીના પાસે જઈ અને દર્શન કરીએ છીએ આપણે. તો આ પવિત્ર ગોમતીજી, એના પણ તમે દર્શન કરી. ગોમતીજી. તો આ સામે મંદિર અને પવિત્ર ગોમતીજીના પણ તમે આ દર્શન કરી શકો છો. તો બહુ અદ્ભુત આનંદ, બહુ મજા આવી અને મસ્ત દર્શન થયા, અતિ આનંદ આવ્યો બહુ વધારે. જે લોકો ડાકોર આવે છે, ડાકોર મસ્ત દર્શન આરામથી થઈ જાય છે તે લોકો. તો અહીંયા જો મુંડન કરવા માટે પણ અલગથી અહીંયા નંબર આપેલા છે વાળંદના, તો મુંડન પણ કરાવી શકો છો. તો આ આખે આખું ગોમતીજીના પણ ફરતે તમે આ દર્શન કરી શકો છો. એક મંદિર છે ગોમતીજીની ત્યાં વચ્ચે, તો જઈએ છીએ તે શું મહિમા છે ત્યાં જઈને આપણે જાણશું. પહેલાં જઈએ છીએ એકચ્યુઅલી આ મંદિરની સામે જ ગોમતીજી છે, પણ તમારે જો ગોમતીજી આવવું હોય તો ફરજિયાત મંદિરની અંદરથી જ આવવું પડશે, કારણ કે બહારથી રસ્તો છે પણ વધારે રસ્તો બ્લોક હોય છે, એટલે ટ્રાફિકની હિસાબે મંદિરની અંદર દર્શન કરી અને પછી તમે ગોમતીજીએ આવી શકો છો. તો હવે આ જે જઈએ છીએ અંદર અને તમને દર્શન કરાવું છું.
તમને મારો વિડીયો કેવા લાગતા હોય પ્લીઝ મને નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો, તો તમને આવા ને આવા તમને હું વિડીયોના તમને દર્શન કરાવતો રહીશ. તો સામે આપણે અહીંયા I think ચરણ પાદુકા છે, તો એના પણ તમને હું દર્શન કરાવું છું. જ્યાં ગોમતીનો તટ કેવો મસ્ત લાગે છે. અને આ સામે જઈએ છીએ આપણે ચરણ પાદુકાના દર્શન કરવા માટે. તો પહોંચી ગયા છીએ અહીંયા રણછોડરાયજીની ચરણ પાદુકા છે, તો એના દર્શન કરવા માટે પહોંચી ગયા છીએ. તો એક્ઝેક્ટ આ ગોમતીજીની પાસે જ આ ચરણ પાદુકાના દર્શન થશે, તો એ પણ તમને દર્શન કરાવું છું. તો આ સામે આ તમે દર્શન કરી શકો છો ચરણ પાદુકાજીના છે, રણછોડરાયજીની જે ચરણ પાદુકા છે એના દર્શન કરીએ છીએ આપણે પાછા જઈને. દર્શન થઈ ગયા છે. ચરણ પાદુકા મંદિર છે. આ જ જગ્યાએ ટૂંકમાં જ્યારે Bhakt bodana જ્યારે લઈ આવેલા હતા ત્યારે આ જગ્યાએ મૂર્તિ સંતાડેલી હતી. તો એવું આ અતિ પવિત્ર અને પ્રસાદીનું મંદિર છે કે આ જ જગ્યાએ બોડાણા ભગતે જે ઠાકોરજી લાવેલા હતા, રણછોડજી લાવેલા હતા, આ જગ્યાએ સંતાડેલા હતા. એવું આ પ્રસાદીનું મંદિર છે. હવે જઈએ છીએ આપણે એક લક્ષ્મી મંદિર છે, એ પણ ઘણું પ્રસિદ્ધ છે. અને બાજુમાં જે બોડાણા ભગત જે છે એનું ઘર પણ અહીંયા જ છે, ત્યાં પણ જશું અને એના પર તમને હું દર્શન કરાવીશ. લક્ષ્મીજી મંદિર છે એની એક્ઝેક્ટ સામે જ બોડાણાજી ભગતનું ઘર છે. આ સામે આવી ગયા છે ડાકોરના પ્રખ્યાત બાપાલાલ ગોમતી ઘાટ ગોટાવાળા. તો જઈએ છીએ અને ગોટાના શું ભાવ છે આપણે પૂછ્યા. ટ્રાફિક તમે જોઈ શકો તો કેટલો ટ્રાફિક છે. અને અહીંથી આપણે લઈ લઈએ છીએ ગોટાનો લોટ પણ ઘરે માટે લેવાનો છે અને ગોટા પણ લેવાના છે, તો એ પણ આપણે લઈ લઈએ છીએ. તો આપણે આ ગોટાનો લોટ છે ફેમસ લઈ લીધો છે. તો હવે જઈએ છીએ લક્ષ્મીજી મંદિર દર્શન કરવા માટે અને પછી બોડાણા ભગતના ઘરે પણ દર્શન કરવા માટે. તો આવી રીતના માર્કેટમાંથી ચાલતા ચાલતા આપણે બોડાણા ભગતના ઘરે અને લક્ષ્મીજીના મંદિરે દર્શન કરવા માટે જવાનું છે. તો જઈએ છીએ આપણે. વિડીયો થોડોક લાંબો બને તો ધીમે ધીમે આ થોડું ફાસ્ટ ચાલવું પડશે, કારણ કે મંદિર છે એ I think 6 વાગે એ મંદિર બંધ થઈ જાય છે, તો થોડું આપણે ફાસ્ટ ચાલવું પડશે.
આવી નાની નાની ગલીઓમાંથી આવી ગયું છે શ્રી લક્ષ્મી માતાજીનું મંદિર. શ્રી લક્ષ્મીજી મંદિર આ તરફ છે લખેલું છે. તો જઈએ છીએ અંદર. અહીં જોઈએ છે અહીંયા ક્યાં લગી શૂટિંગ કરવા દે છે, ત્યાં લગી શૂટિંગ કરશું આપણે. તો આ પહોંચી ગયા છીએ આપણે લક્ષ્મીજીના મંદિરે. અહીંનો એન્ટ્રી ગેટ છે, અહીંથી આપણે અંદર જવાનું છે. અહીંયા પણ તમે નાના નાના મંદિરના છે દર્શન કરી શકો છો. તો અંદર જઈએ છીએ આપણે. શ્રીના મુખ્ય પટરાણી શ્રી સત્યભામાજીનું મંદિર છે. સત્યભામાજીનું મંદિર છે, એના પણ તમે આ દર્શન કરી શકો છો. તો આ બાજુ લક્ષ્મી માતાજીનું મંદિર છે. આવી નાની નાની ગલીઓમાંથી આપણે મંદિરે દર્શન કરવા માટે જવાનું છે. અત્યાર સુધીનો મેં ઘણા બધા મંદિર ફર્યા, પણ ડાકોરનો અનુભવ મારા માટે બેસ્ટ અનુભવ રહ્યો છે. બહુ મજા આવી છે.
હા, દાદા તેડો છો.
તો આમાંથી આપણે અંદર જવાનું છે. તો પહોંચી ગયા છીએ આપણે મંદિરે. આવી ગયા તમે? આવી ગયા. તો પહોંચી ગયા છીએ આપણે મુખ્ય એન્ટ્રી ગેટ છે લક્ષ્મીજીનું મંદિર. અંદર જઈએ છીએ અને તમને હું દર્શન કરાવું છું. એમ કહેવાય છે કે ડાકોર તમે દર્શન કરો ડાકોરજીના, પણ લક્ષ્મીજીના મંદિર દર્શન ન કરો તો એ તમારા મંદિરના દર્શન સફળ રહેતા નથી. એટલે તમે ડાકોર જ્યારે આવો તો લક્ષ્મીજીના મંદિરે દર્શન કરવા માટે જરૂરથી તમારે આવવું જ, તો જ તમારી ડાકોરની યાત્રા છે સફળ રહે છે. જય લક્ષ્મી માતાજી. તો આ પહોંચી ગયા છીએ આપણે અને આ તમે દર્શન કરી શકો છો શ્રી લક્ષ્મી માતાજીના. તો અહીંથી આપણે જો ઘણા બધા નાના વાંદરાઓ પણ ઘણા બધા છે, તમે જોઈ શકો છો ઘણા બધા અહીંયા વાંદરા છે. અને અહીંયા તમે હનુમાનજી મહારાજના પણ દર્શન કરી શકો છો. આ બાજુ પણ તમે મહાદેવજીના દર્શન કરી શકો છો. તો અહીંથી હવે આપણે આગળ જવાનું છે. મહાદેવ મહાદેવ. પાછા આપણે બહાર પહોંચી ગયા છે. અને આ સામે તમે આ શ્રી બોડાણા તથા ગંગાબાઈની પ્રાચીન બેઠક છે એના પણ દર્શન કરી શકો છો. Bhakt bodana અને ગંગાબાઈની પ્રાચીન બેઠક, તો ત્યાં પણ જઈએ છીએ આપણે.
તો આ તમે બેઠકના પણ તમે આ દર્શન કરી શકો છો. બોડાણા ભગતની બેઠક છે, એના પણ તમે આ દર્શન કરી શકો છો. જય ભગત. અને અહીંથી થોડા આપણે આગળ જશું. તો આ ભક્ત શ્રી I think Bodana ભગત છે, એના પણ તમે આ દર્શન કરી શકો છો. આ દ્વારકાથી ડાકોર આવે છે, જે ગોમતી બસ નીકળે એ જગ્યા, પ્રાચીન બેઠકથી લક્ષ્મીજીનું મંદિર, રણછોડરાયજીનું મંદિર, આ બધું તમે દર્શન કરી શકો છો. તો અહીંથી હવે પાછા આપણે આગળ જઈએ છીએ. આ શ્રી સત્યનારાયણ ભગવાનના મંદિરના પણ તમે આ દર્શન કરી શકો છો. તો અહીંથી હવે આપણે ધીમે ધીમે આગળ જઈએ છીએ. તો આ બોડાણા ભગતનું જે ઘર હતું એ જ જગ્યા હતી, લાસ્ટનું બતાવી એ જ જગ્યા બોડાણા ભગતનું ઘર હતું. તો ડાકોરથી તમે આવો છો, આ વસ્તુ મેં નોટ કરી કે ડાકોર મંદિરથી તમે સ્ટાર્ટ કરો, તમને ઓટોમેટિક તમે બધી જગ્યાએ સ્ટેપ બાય સ્ટેપ જતા રહેશો. તો સૌપ્રથમ ડાકોર મંદિરે જાઓ, ડાકોર મંદિર લક્ષ્મી માતા મંદિરે આવો, ત્યાંથી બોડાણા ભગતનું ઘર આવો, તો step by step, sorry, Dakor મંદિર જાઓ, ડાકોર મંદિર તમે ગોમતીજી છે, ગોમતીજી તમે બોડાણા ભગતના ઘરે જઈ શકો છો અને પછી લક્ષ્મી માતાજીનું મંદિર છે એ પણ આવે છે, તમે જઈ શકો છો. તો આ લાઇન ટુ લાઇન આખી એક સ્ટેપ બાય સ્ટેપ તમે આખું કમ્પ્લીટ કરી શકો છો. પણ ડાકોરનો મારો એક્સપિરિયન્સ બહુ સારો રહ્યો, બહુ મને મજા આવી. તો તમને મારો વિડીયો કેવો લાગ્યો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. મળીએ છીએ આવા એક નવા વિડીયો સાથે. સૌને એકવાર જય કરીને જય રણછોડ, મહાદેવ હર.